Shri Krishna, welcome back to my YouTube channel. કેમ છો? I hope કે બધા મજામાં જશો. મારી પણ તબિયત ઓલમોસ્ટ થોડી થોડી થવા સારી થવા એવી જ છે. આમ તો થઈ જ ગઈ માનો. ઉધરસ આવે છે અને ઉધરસ આવે એટલે જોરદારની ઉધરસ આવે છે, એક પ્રોબ્લેમ છે. અને બસ આજનો વીડિયો હું સ્ટાર્ટ કરું છું ગુડ મોર્નિંગ નહીં પણ ગુડ આફ્ટરનૂનથી. સાડા બાર વાગી ગયા છે. બાર વાગ્યા સુધી જ ગુડ મોર્નિંગ હોય ને, બાર વાગ્યા પછી તો ગુડ આફ્ટરનૂન હોય. એટલે આફ્ટરનૂનમાં હું સ્ટાર્ટ કરું છું. સાડા બાર થઈ ગયા છે. વીડિયો એડિટ કર્યો, બધું બીજું રાખડીનું ને બધું પેન્ડિંગ કામ હતું એ ફિનિશ કર્યું. આજે સન્ડે છે એટલે ઓલમોસ્ટ હું શું કહેવાય, લેટ જ ઉઠ્યા હોય, એટલે એ બધું કામ ધીરે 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 ગોકળ ગાયની જેમ ચાલ્યા કરે છે. તો બસ એવું છે. અને મેં મારા આને તો હમણાં એને બી, મારે પણ પહેલાં એવું હતું કે એક વીક ખાવાનું નહોતું કંઈ, રોટલીને એવું. હવે એને એવું આવ્યું છે એક વીક માટે અનાજ ખાવાનું નથી, ઓનલી ફોર ખીચડી, દાળ ભાત ને એવું જ ખાવાનું છે. તો આજે તો સન્ડે છે એટલે તો દાળ ભાત હોય જ છે, પણ એક વીક માટે એની જ્યાં સુધી દવા ચાલુ છે, પાંચ કે આઠ દિવસની આપી છે, તો ત્યાં સુધી એને પણ એ જ ખાવાનું છે. એટલે ડેઈલી મારે હવે તળેલું કે કશું જ નહીં બને, બસ ઓનલી ફોર દાળ ભાત, ખીચડી, મગ ભાત ને એવું જ એક વીક માટે પૌવા છે એ બધું બનશે. એટલે મારે થોડીક હવે રક્ષાબંધનની થોડી થોડી પ્રિપેરેશનની મારે વ્રજકુક ચેનલમાં છે એમાં મારે વિડીયોઝ અપલોડ કરવાના હોય છે, તો એના માટેની મારે બે ત્રણ સ્વીટ પણ બનાવવાની છે. તો હવે જોઈશ, આજે થોડું ઘણું ટાઈમિંગ મળશે તો લઈ આવશું સાથે. અને પછી એ કાલે બી મારે થોડું ઘણું રાખડીનું મટીરિયલ્સ છે પરચેસ કરવા માટે જવું જ જોશે, એટલે કાલ તો આખો દિવસ બિઝી જ રહેશે. પછી પરમ દિવસે જોઈશ તો ટાઈમ હશે તો એ પ્રમાણે હું બધો વીડિયો શૂટ કરી લઈશ. મારે બેથી ત્રણ વીડિયો શૂટ કરવાના છે, એટલે એનું મટીરિયલ્સ પણ હજી દુકાનમાં પડ્યું છે, મટીરિયલ્સ મારા ઘરમાં પણ નથી. એટલે મટીરિયલ્સ બધું થોડું ઘણું છે, થોડું ઘણું લેવા જવાનું છે, તો એ બધું લઈ આવીશ અને પછી વીડિયો શૂટ ચાલુ કરીશ. તો રક્ષાબંધનની છે ને સ્પેશિયલ મીઠાઈ આવશે ફ્રેન્ડ્સ, અને એ પણ દસ દસ જ મિનિટમાં બની જાય ને એવી ફટાફટ સ્વીટ આવવાની છે. બહુ મજેદાર છે ને બહુ બધાને ભાવશે. અને ચોકલેટની પણ આવવાની છે, એટલે ચોકલેટની તો તમે વાત જ પૂછોમાં, બાળકોને તો અનહદ વાલી હોય છે, મોટાને પણ હોય છે, બાળકોનું તો ક્યાં કરો આપણે, મોટાને એટલી વાલી હોય છે. તો એની પણ રેસીપી આવશે, ધીરે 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 આવશે. તો એ ચેનલમાં તમે લોકો જાજો, વિઝિટ કરજો. ચેનલને હજુ સુધી તમે એમાં નવા હોય, સબસ્ક્રાઈબ ન કરી હોય તો વ્રજકુક ચેનલ છે એને પણ તમે સબસ્ક્રાઈબ કરી લેજો, કે ડેઇલી તમને ન્યૂ અપડેટ જે છે અત્યારે રક્ષાબંધન સુધીની છે, જેટલી સ્વીટ છે કે જે રક્ષાબંધનમાં ખવાતી હોય છે, ચોકલેટ્સ આપણે વધારે રક્ષાબંધનમાં ખવાતી હોય છે, તો ચોકલેટ્સની રેસીપી આવશે. અને પ્લસમાં બીજી કોઈ સ્વીટ છે જે ઇન્સ્ટન્ટ બની જાય ફટાફટ, વાર ન લાગે, એ ઇન્સ્ટન્ટની પણ રેસીપી આવશે. તો જરૂરથી મારા પેજ ઉપર જાજો અને વિઝિટ કરજો. અને ફેસબુકમાં જોતા હોય તો ફેસબુકમાં મારા બે પેજ છે, વ્રજ કુક બાય જીનલ અને jinal family vlogs, તો બંનેને તમે ફોલો કરી લેજો ફ્રેન્ડ્સ, ભૂલતા નહીં. અને ઇન્સ્ટાગ્રામમાં પણ છે વઘાસિયા જીનલ, જીનલ વઘાસિયા છે, તો એને પણ તમે ફોલો કરી લેજો. અને જો રાખડીનું કે રેઝિનનું કે અપડેટ જોતું હોય તો કુંજ રેઝિન આર્ટ છે, એને પણ તમે ફોલો કરી લેજો. તો ચલો મળીએ પછી.
કોફીનો ટાઈમ થઈ ગયો છે. તો જો મસ્ત મજાની કોફી મારી બની ગઈ છે. મારો મગ કપ છે એના ચાના કપમાં એડ કરી દઈશ. કોફી આવી જાઓ બધા કોફી પીવા માટે. એનામાં છે ને થોડીક વધારે છે, મારામાં એડ કરી દઉં, બરાબર? એટલે સરખો સરખો થઈ ગયો. હું જાઉં છું. ખરીદીનો દિવસ હોય જ છે, સન્ડે હોય એટલે થોડી ઘણી તો લેવા જવાની થાય થાય ને થાય. તો અત્યારે કોફી બોફી પી, પાંચ વાગી ગયા છે અને બસ કે હવે અત્યારે જઈએ છીએ ડીમાર્ટમાં થોડું ઘણું ડાળિયા ને ઓલું ને ઓલું લેવા માટે, એવું છે. આ લોકો જો ક્યાંક બહાર ગયા લાગે છે, આ લોકો ક્યાંક ગયા લાગે છે. ફૂલ છોડ જો, આ છે ને થોડોક પીળો પડતો જાય છે. એ એના કોટ ખુલી છે, એના કોટ નાના નાના એવા છે ને એવા, પણ પાણી છે ને વધી ગયું છે ને એટલે એટલે હે ને એ થોડો પીળો પીળો થતો જાય છે. જો આમાં બધા નવા આવ્યા છે, બધા કોટા નવા આવ્યા છે.
આનું કંઈક કરવું જોઈએ, આને કઈ ખબર નહીં.
અને આને શું પ્રોબ્લેમ થાય છે, જો આ નીચે છે ને આવી ડાળખી આવી થતી જાય છે, પાણી આપી છે ને તોય એવું થતું. તમારે ખાતર નાખ્યું હતું એટલે એમ થઈ ગયું હશે, તો ગૌમૂત્ર નાખ્યું હતું એટલે થઈ ગયું હશે.
એનાથી આ બધા જો કેવા કેટલા વધી ગયા.
અને આમાંય જો કોટ ફૂટ્યો, આને એને બાંધવાનું છે, એને જો ક્યાં છે પૂગી ગયો. અને તુલસીજી જો મારા, જો કોઈ નજર ન લગાડતા મારા તુલસીને. અને ઓલો છે જો એ બી સરસ છે કા, આ લીમડાને પ્રોબ્લેમ આવી ગયો છે, શું છે એવું ખબર નહીં કા, જોઈએ હવે. આ બાજુ લઈ લઉં છે કુંડું એને, એમ કઈ વાંધો નહીં હોય
શું કઈ
તો. પાણી પાઈએ છીએ ને તોય ઉપરથી હુકાતો જાય છે, ખબર નહીં કા વચ્ચે હરખો થઈ ગયો તો એટલે એવું છે. અને અત્યારે હે ને ગરમી તો ફૂલ છે, હવે વરસાદ આવે તો કામ થઈ જાય કા, તો કામ થઈ જાય એવું છે.
અને પાણી એમ બે બે
એ હા, અને કા હે ને મારે વરસાદ આવે ને એટલે આ બાજુ લઈ લેવું છે. એ કેવું થાય હું બતાવું તમને ઝૂમ કરીને, જો કેવા બે મસ્તી કરે છે, મસ્તી.
એને તો.
હમ અહીંયા રાખ્યા છે કારણ કે બહાર તડકો ની વધારે આવે ને એટલે એટલે આને બી કોટ તો ફૂટે જ છે એવું છે. પણ આ એક જો સુકાઈ ગયું છે ને એવું છે, એટલે હવે આને છે ને અંદર રાખીશ. આ તો મસ્ત ગ્રોથ કરી ગયું છે, પણ આને અંદર જ કંઈક છે ને શિફ્ટ કરી દઈશ અહીંયા રૂમમાં જ ક્યાંક એવું કરીશ. ઝૂમ થઈ ગયું હતું ને એટલે જો આ પણ મસ્ત મારા ફૂલ છોડ થઈ ગયા છે. અહીં હાલો ને હવે તમને કહું, પણ ત્યાં બાંધ્યું તો શું વાંધો હતો? તો અમે લોકો ડીમાર્ટમાંથી સો સો વસ્તુ લાવ્યા છીએ. આજે છે ને કલાક એકમાં આવી ગયા અમે ઘરે પાછા. વસ્તુ કેટલી લીધી ફટાફટ, તો એટલી બધી વસ્તુ નહોતી લેવાની. તો જો શું શું લીધું બતાવું. જો આ એક તો એને ગેરેજ માટે પોતે લીધા છે રૂમાલ, આ ટુવાલ, પેલા ટુવાલ નહીં પણ નેપકિન લીધા છે એણે. પછી કાજુ વન કેજીનું પેકેટ લીધું છે. આ સિક્સ ટુ નાઇન એમ કંઈક આવ્યું છે, વન કેજીનું પેક છે. પછી મુખવાસ અને અળસી ને એવું કંઈક મિક્સ લીધો છે. પછી પિસ્તા લીધા છે મેં, ચારસો ગ્રામ છે I think, હા ચારસો ગ્રામ છે એ પિસ્તા લીધા છે. અને ફોલિન, પછી મિક્સ ડ્રાય ફ્રૂટ પણ છે. બીજું એને જો લીધું છે ક્રેક જેકનું એક પેકેટ લીધું છે, ચોકલેટ્સ એક લીધી છે. પછી એને બાલાજીનો આ વેફ ફરાળી ચેવડો લીધો છે. હું તો એ ઓછું ખાઉં છું, એ વધારે ખાય છે. અને ખજૂર લીધો છે કે જે મારે રેસીપી શૂટ કરવા માટે. પછી મોનેકો બિસ્કીટ એને લીધા છે. પછી એક કપ છે ને અમે ડેઈલી યુઝમાં છે ને આમાં ચા પીએ, બટ આ એક કપ છે ને મારાથી તૂટી ગયો, બેયનો આવી રીતના સેમ જ છે, એટલે એક કપ પાછો આવો લીધો. અને બીજું પછી એને લીધી છે રતલામી સેવ લીધી છે અને પાવડર ને બસ ચોખા લીધા, કારણ કે હમણાં નકરા ભાત જ એને ખાવાના છે એટલે એટલે બસ એટલી વસ્તુનું shopping કરી છે. તો હવે કાજુને અને અત્યારે તો હું આમનામ પેકેટ સાથે જ ફ્રીજમાં મૂકી દઈશ, નહીંતર અત્યારના પહેલાં ખાર પહેલાં ઓલા થઈ જાય એટલા માટે. અને પિસ્તાને પણ મૂકી દઈશ, જેમ જોશે એમ પહેલાં પિસ્તાને ફોલી લઈશ, એવું કરીશ. અને આ મારે ઘણો ટાઈમ ચાલશે. નહીંતર છે ને કાલુપુર મોટી ડ્રાયફ્રૂટની માર્કેટ છે ને, તો ત્યાંથી અમે છે ને કિલો કિલો વસ્તુ લાવતા, તો પછી એ છે ને બહુ જાજો ટાઈમ વરસ દિવસ હચોળ વહી જાય. એટલું બધું હમણાં રક્ષાબંધન આવે એટલે આની રેસીપી શૂટ કરવા માટે જોઈએ, પછી અમારે આખું વરસ છે ને ક્યારેય ન જોઈએ, એટલે પડ્યા રહીએ ને એમનેમ તો બી ઓલા થઈ જાય. એટલે પછી આ વખતે કિલો લીધા છે, એટલે આ જે કાજુ છે ને એનો યુઝ થઈ જશે, બટ આ જે પિસ્તા છે એટલે આને તો એટલે ચારસો ગ્રામ જ લીધા છે, એટલે હવે આને ફ્રીજમાં રાખી દઈશ, નહીંતર પહેલાં થઈ જાય. તો અને બદામ તો ઓલરેડી પડી છે, તો એવું છે. પછી સમસી પેલા જે સીડ્સ હોય છે એ બધા પડ્યા છે મારી પાસે, એટલે એવું છે. તો ચલો આ વસ્તુને ઠેકાણે કરી દઉં હું.
હવે છે ને ડીમાર્ટનું જે પેલામાં આવતા ને એના બોક્સમાં નથી, હવે આ રીતના નટરાજના ને એવા અલગ અલગ કંપનીના આવે છે. ચલો તો હવે આ બધું એટલું નાખવું તો જોશે જ મારે, તો એ કરી દઉં, પછી મળીએ. અને ચેવડો બનાવવાનો છે હવે, એ એમ કે બે મિનિટમાં બનાવો, ક્યારે બનાવે ખબર નહીં. જોઈએ આપણે ક્યારે ચેવડો બનાવે છે એ. ચલો તો.
जिंदगी में आज लम्हे खास आ गए, आते आते दोनों के दिल पास आ गए। जिंदगी में आज लम्हे खास आ गए, आते आते दोनों के दिल पास आ गए।
तेरे कदमों के।